હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ ધોરણ છથી આઠ જે સ્પેશિયલ ભરતી હતી, બરાબર, કચ્છ માટેની, તો એના માટેના જે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, તો એમને કયા નંબરથી કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા અને એમની કેટલી સીટ ભરાઈ છે, સંપૂર્ણ મિત્રો જે માહિતી છે તમારી સમક્ષ મૂકીએ છીએ. તો એ જે નવસો એકાવનથી એક હજાર વીસ એની અંદર હાજર સુડતાલીસ ઉમેદવાર રહ્યા છે, જ્યારે ગેરહાજર ત્રેવીસ ઉમેદવાર રહ્યા છે. એક હજાર છવ્વીસથી અગિયારસો સુધી જે બોલાવ્યા હતા એમાં હાજર અડતાલીસ રહ્યા છે, જ્યારે ગેરહાજર સત્યાવીસ રહ્યા છે. અગિયારસો એકથી અગિયારસો સિત્તેર હાજર એકાવન ઉમેદવાર રહ્યા છે અને ગેરહાજર ઓગણીસ રહ્યા છે. મિત્રો, આ જે ધોરણ છથી આઠ ગણિત વિજ્ઞાનનો પ્રથમ તબક્કાની વાત છે અને લાસ્ટમાં અગિયારસો એકોતેરથી બારસો ને પચાસ હાજર પંચાવન રહ્યા છે અને ગેરહાજર પચીસ ઉમેદવારો રહ્યા છે. મિત્રો, આજે પણ માહિતી આવવાની છે, બરાબર. તો અમારી ચેનલમાં તમે નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને ખાસ કરીને ચેનલની અંદર જોડાજો, લાઈક કરજો, બીજી માહિતી પણ તમને મળી રહે. અને જે મિત્રો મેરિટમાં નથી આવવાના એ પણ ખાસ કરીને તૈયારી કરતા થઈ જજો, કારણ કે ટૂંક સમયની અંદર પરીક્ષા આવવાની છે. મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.